ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર ન્યુ હોલેન્ડ પિસ્તાલીસ દસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાઉ ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, battery સારી, નવી છત્રી, લુકો ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર ટ્રેક્ટર આવેલું છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે બે લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલેન્ડ પિસ્તાલીસ દસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરવી. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.